પુનિયાવાટ ખાતે આમ આદમી પાર્ટીનો ગુજરાત જોડો જનસભા હજારોની જનમેદની કાર્યકર્તાઓ ગામે આજે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો જનસભાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની આગેવાનીમાં જનસભાનું સંચાલન કરવામાં આવ્યું હતું કાર્યક્રમ દરમિયાન યુવા નેતા યુવરાજસિંહ જાડેજા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા જનસભામાં હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને લોકોમાં ખાસ ઉત્સાહ જોવા મળ્યો હતો વિવિધ વિધિપૂર્વક મંચ પર એક મહત્વપૂર્ણ રાજકીય ફેરફાર જોવા મળ્યો હતો જેમાં ભાજપના છોટાઉદેપુર તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ રાજેશભાઈ રાઠવા

પારદર્શક રાજકારણના સમર્થનમાં આગળ આવવા આહવાન કર્યું હતું જનસભા દરમિયાન હાજર લોકોએ નારો તાળીઓ સાથે ચૈતર વસાવવાના સંબોધનને ઉત્સાહભેર સ્વીકાર્યું હતું પુનિયાવાડમાં આપ જનતા જનસભા જનતા અને નેતાઓનો ઉત્સાહભેર જોર શોરે ભાજપના અગ્રણીઓ આપમાં જોડાવા સાથે રાજકીય સમીકરણોમાં ફેરફાર ચૈતર વસાવવાના સંબોધનથી જનમેદનીમાં ઉમંગ તથા ઉત્સાહ આજે ગુજરાત જોડો અભિયાન અંતર્ગત છોટાઉદેપુર જિલ્લાના કુનિયાવાડ ખાતે જનસભા મળી આ જનસભામાં અહીંના તમામ આગેવાનો અને તમામ લોકો હાજર રહ્યા ખાસ કરીને આ વિસ્તારના આગેવાન અને પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખ હાલના છોટાઉદેપુર તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ એવા રાજેશભાઈ રાઠવા અને એમના સાત હજાર જેટલા કાર્યકરો આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે અને આવનારા દિવસોમાં જે ભારતીય જનતા પાર્ટીના ત્રીસ વર્ષના શાસનમાં અહીંની જનતાને માત્ર ભય ભૂખ અને ભ્રષ્ટાચારનો અનુભવ થયો છે એને અહીંથી નાબૂદ કરવા માટે અમે સૌ સાથે મળીને પરિવર્તનની યાત્રામાં આગળ વધીશું અને આવનારા દિવસોમાં છોટાઉદેપુર તાલુકા જિલ્લા પંચાયત અને નગરપાલિકાની તમામ બેઠકો પર આમ આદમી પાર્ટીના કર્મનિષ્ઠ આગેવાનો ચૂંટણીઓ લડશે

જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીમાં હતા અને પોતાના નેતાઓને એમણે વાસ્તવિકતા બતાવી કે ભાઈ અહીંયા ભ્રષ્ટાચાર થાય છે એજન્સીઓ ગુજરાત પેટર્ન હોય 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 મનરેગા એમાં કૌભાંડો કરે છે અને એમનો અવાજ દબાવવા માટે એ લોકોએ ઘણી વાર પ્રયત્નો કર્યા પણ એમને લોક સેવા કરવા અને લોકહિતના કાર્ય કરવાનો એમનો ઉત્સાહ છે એમના જોડાવાથી અમારી ટીમ ખૂબ સારી મજબૂત બની છે અને આવનારા દિવસોમાં સાથે રહીને આગળ વધીશું આવનારી તાલુકા પંચાયતો હશે જિલ્લા પંચાયતો હશે વિધાનસભા હશે હશે કે લોકસભા સ્થાનિક લેવલના જેટલાઓ પણ નેતાઓ છે છે એમણે જ અહીંથી લડવાનું અને વખતે અમે બધા સાથે બેસીશું અને એકબીજાની સહમતીથી ઉમેદવાર નક્કી કરીશું અને એમને જીતાવવા માટે અમે બધા તન મન ધનથી અહીંયા કામે લાગીશું ત્યારે અમારો હાલનો ટાર્ગેટ તાલુકા પંચાયતો તમામ અને જિલ્લા પંચાયત અને નગરપાલ પાલિકાઓ જીતવાની છે સાથે સાથે આજે રાજેશભાઈ અમારી સાથે જોડાયા છે કામની રાજનીતિ એમણે જોઈ તમામ કોંગ્રેસના તમામ ભારતીય જનતા પાર્ટીમાં રહેલા એવા ઘણા સાથીઓ ઈચ્છા રાખે છે કે અમારે લોકોના કામ કરવા છે એવા તમામ લોકો આવનારા દિવસોમાં રાજેશભાઈ છે રાધિકાબેન રાઠવા છે વિનુભાઈ રાઠવા છે એમની આગેવાનીમાં જોડાશે અને પરિવર્તનની દિશા આવનારા દિવસોમાં આગળ વધે અને અહીં પરિવર્તન આવે એવી અમને આશાન અપેક્ષા છે તાલુકાના સભ્ય ને જિલ્લાના સભ્ય ને સરપંચો કોઈ પૂછવામાં ના આવે તો સ્વાભાવિકપણે રાજેશભાઈ જેવા ઘણા લોકો અંદર મૂજવાતા હતા છતાં રાજેશભાઈ ઘણીવાર એમની સામે ચળવળ ચલાવી કે ભાઈ આવું તો ના ચાલે અમે ચૂંટાયેલા છે લોકો અમારા પર કામો લઈને આવે ને અમારા કામો નથી થતા અને નેતાઓ બહારની એજન્સીઓને કોન્ટ્રાક્ટરોને એનજીઓ ને કામો આપે એની સામે લડ્યા છે ત્યારે અમારી લડત એ દિશા તરફ જ છે આવનારા દિવસોમાં તમે જોઈ શકો છો અહીંયા ડીએમએ ફંડ હોય અહીંનું ખાણ ખનીજ વિભાગની રેતી ચોરી હોય કે આ વિસ્તારમાં હાપેશ્વર યોજના હોય કે નલસે જલ યોજના હોય કે જેતપુર થી છોટા ઉદેપુર ના બ્રિજ નું કામ હોય તમામ મોરચે અમે બધા જ લોકો સાથે મળીને સરકાર સામે ઉતરીશું અને છોટાઉદેપુરની જિલ્લાની જનતાને યોજનાઓનો લાભ સીધો ડાયરેક્ટ મળે એવા જનતા ને સુખાકાર્યની યોજના છોટાઉદેપુર જિલ્લામાં તમે જોયું હશે બોડેલીમાં નકલી સિંચાઈની આખી કચેરી પકડાય મનરેગાનું કૌભાંડ પકડાઈ ભજુભાઈ ખાપર તપાસ ચાલતી હતી પણ એમના છોકરાઓના નામ આવ્યા એમાં છોટાઉદેપુર માં બંધ થઈ આ વિસ્તારમાં ડીએમએ ફંડમાં બારોબાર કૌભાંડો થાય છે આ વિસ્તારમાં તમે જોયું હશે એટલા બધા કૌભાંડો છે ખાણ ખનીજ વિભાગ અમારો ખેડૂત એક ટ્રેક્ટર ભરીને રેતી લેવા જાય એના પર કેસ કરે છે અને લીજોમાં હજારો ટન રેતી રાતોરાત ઉલેચાઈ જાય છે તો અમારી લડાઈ અનુસૂચિ પાંચ અને પૈસા એક આ વિસ્તારમાં લાગુ હોય સ્થાનિક લોકોને સ્થાનિક ગ્રામ પંચાયતોને બારોબાર કામ મળે અને સ્થાનિક ગ્રામ પંચાયતોને પૂછીને

એમને એક પણ ઇંચ જમીન આ વિસ્તારની હવે અમે આપવા માંગતા નથી આજે કોંગ્રેસમાં કેટલાક એવા કાર્યકર્તાઓ છે અમારી ટીમ બધા જ લોકોને અપીલ કરે છે આવો ત્રીસ વર્ષના શાસન દરમિયાન આપણે ભય ભૂખ અને ભ્રષ્ટાચાર જ જોયો છે તો આવો બધા સાથે મળીએ અને પરિવર્તન લાવીએ એવા ઘણા સારા સાથીઓ કોંગ્રેસમાં છે ભારતીય જનતા પાર્ટીમાં છે અને ત્યાં એમને કેટલાક જૂના જોગીઓ આગળ આવવા નથી દેતા તો તમે બધા અમારી સાથે આવો અને આવનારા દિવસોમાં તાલુકા જિલ્લા પંચાયતો અને વિધાનસભાઓ બધા સાથે રહીને લડીએ અને આ વિસ્તારમાં પરિવર્તન લાવીએ એવી આપના માધ્યમથી એવા તમામ લોકોને હું આમ આદમી પાર્ટીમાં જોડાવા અપીલ કરું છું ખાસ કરીને

તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ છે એમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું કોઈ જાતનું ગઠબંધન નથી એટલે તમામ બેઠકો પર અમે ખૂબ સારી મજબૂતાઈથી લડવાના છે અને અમને પૂરેપૂરો વિશ્વાસ છે એવી ઘણી જિલ્લા પંચાયતો છે દાહોદ પંચમહાલ મહીસાગર છોટાઉદેપુર નર્મદા વ્યારા વલસાડ એવી ઘણી જિલ્લા પંચાયતોમાં આમ આદમી પાર્ટી પોતાની બોડી બનાવશે અને તાલુકા પંચાયતોમાં પણ પોતે સત્તામાં રહેશે અને લોકોની સેવા કે પ્રવૃત્તિ કરશે આજે તો આ ભાજપ તોડી છે કયા કારણોસર તોડી એવો ભ્રષ્ટાચાર ચાલતો હતો અને આમ આદમી પાર્ટીમાં જ્યાં પછી ભાજપ સામે રીતે તોડ્યો આજ રોજ આપણે અમે ખૂબ મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીમાંથી ઘણા બીજા કોઈ પૂર્વ સરપંચ છે કોઈ ગ્રામ પંચાયતનો સભ્ય છે કોઈ હાલ ચાલુ સરપંચ પણ છે એવા સરપંચો સાથે સાત હજારથી વધારે સંખ્યા આજે વરસાદ જો જો આ આ આ કાર્યક્રમમાં ન હોય તો ગ્રાઉન્ડ છલોછલ ભરાઈ જાય પણ આગળ રોડ સુધી ભારતીય જનતા પાર્ટી છોડવાનું કારણ એટલું છે કે ભારતીય જનતા પાર્ટીમાં રહીને હું એટલા સામાજિક પ્રશ્નો હોય કે પછી સરકાર દ્વારા જે એજન્સીઓ દ્વારા જે દાહોદમાંથી જે અહીંયા એજન્સી ભાડે બોલાવવામાં આવે છે નેતાઓ દ્વારા એ નેતાઓ દ્વારા જે એજન્સીઓ બોલાવે એ એજન્સીઓને સાવરવાનું કામ ભારતીય જનતા પાર્ટીના ટોચના નેતા પ્રભારી મંત્રી હોય કે એ વિવિધ પ્રકારના જે હોદ્દેદારો હોય એ કરતા હતા એ મન ગમ્યું નથી પરંતુ ગમ્યું નથી અને તેમજ સમાજના ઘણા એવા પ્રશ્નો અમે કરીએ છીએ લો કે ભારત નદીનો હોય ત્યારે પણ એક પણ નેતા બોલવા તૈયાર નથી એસ એફ હાઈસ્કૂલનો ભ્રષ્ટાચારનો પ્રશ્ન હોય આજ સુધી આજ દિન સુધી એફઆઈઆર દાખલ નથી થઈ એવા પુણ્યવાટ એકલવ્ય મોડલ હોય છે ત્યાં કરોડોનો ભ્રષ્ટાચાર જે એજન્સીઓ મારફતે થાય છે આ વસ્તુ અમે માન્ય નેતાઓશ્રીને મેં મારી પાર્ટીના નેતાઓ શ્રી ને કીધું પરંતુ ક્યારેય એ લોકોએ મારી વાતને ને સાઈડ લાઈન જ કરી અને હર હંમેશ મને મારી વાતથી અલગ જ પાડવાનું આ લોકોએ સંગઠન સંગઠન દ્વારા મને કર્યું એટલા માટે હું ભારતીય જનતા પાર્ટી છું એમાં તો સાબિત કરવાની શું જરૂર છે દાવતમાં નજીકમાં સાબિત થઈ ગયું છે હવે એનાથી વિશેષતા વાળી કેવી સાબિત આટલા વર્ષોથી ભાજપમાં હતા વિરોધ ત્યારે તમે કરી શકો જયારે તમને ત્રીજો વિકલ્પ ના મળે ત્યારે જ્યાં સુધી ભાજપ વાળા કોંગ્રેસ માં જાય કોંગ્રેસ વાળા ભાજપ માં જાય પણ ત્રીજો વિકલ્પ જયારે કોઈ નીકળતો હોય ત્યારે એવું લાગે કે અમને આશાના કિરણો નીકળતા હોય કે હવે અમારી કોઈક વાતો સાંભળવા માટે કોઈક નવીન પ્લેટફોર્મ તૈયાર થાય છે તો એના માટે અમે જોતા હતા અને દિન પ્રતિદિન આદિવાસી સમાજમાં માન્ય ચૈત્રભાઈ વસાવા હોય કે યુવરાજસિંહ જાડેજા હોય દિન પ્રતિદિન આ આમ આદમી પાર્ટીનો દરેક જગ્યાએ એનો ગ્રાફ વધતો જાય છે એ અમારા સંગઠન નો વિષય છે સંગઠન બાદ સંગઠનાત્મક ચર્ચાઓ ઘણી થતી હોય છે તરત જ ભારતીય જનતા પાર્ટી એવું નથી કે તરત જ કોઈને જબ્બા પકડો ને પગે પડો એટલે તેને ટિકિટ મળી જાય એવું અહિયાં નથી સંગઠનાત્મક ચર્ચાઓ બાદ તેનો નિર્ણય ભારતીય જનતા પાર્ટી સામે મારે પ્રહાર નથી કરો મારે પ્રહાર કરવાનો છે સરકાર સામે સરકાર સામે મારે પ્રહાર કરવાનો છે જ્યાં જ્યાં ભ્રષ્ટાચાર થતો હોય અમે ખુલ્લે ઘણી વખત મીડિયા મિત્રો જોયો છે મને અવાજ ઉઠાવતા મને તમે લગભગ બધી જગ્યાએ જોઈએ છો મને સાથ સહકાર આપ્યો છે એ રીતે અમે જ્યાં જ્યાં ભ્રષ્ટાચાર થશે ત્યાં અમારી ટીમ સાથે અમે એનો જવાબ આપીશું એ રીતે દિલ્હીમાં બી મનીષ દિલ્હીમાં પણ એક કે કેન્દ્રમાં પાર્લામેન્ટના સભ્ય છે મનીષભાઈ કરીને એને પણ આરએસએસ લીટી બોલી મને આવડે છે તો બોલ્યા રાષ્ટ્ર ભાવની રાષ્ટ્ર ભાવના હેતુ સર અમે કામ કરવા માંગીએ છીએ અમે એવું કોઈ ભારતીય જનતા એવું કોઈ ભારતને નુકસાન થાય કે સમાજ નુકસાન થાય એના માટે અમે કાર્ય નથી કરવાનું કાર્ય નથી કરવાનું એવા ઘણા કાર્યકર્તા છે માન્ય શંકરસિંહ વાઘેલા છે આ પણ આરએસએસ ના કાર્યકર્તા છે જરૂરી નથી કે આરએસએસ હોય એ ભારતીય જનતા પાર્ટી નો કાર્યકર્તા હોય એવું જરૂરી નથી આરએસએસ ના ઘણા એવા ઈમાનદાર લોકો પણ છે જે ખુલી સરકાર સામે પણ બોલી શકે છે જ્યારે

ભારતીય જનતા પાર્ટીમાં એક એવા વ્યક્તિને મેન્ડેટ આપ્યું હતું જેનો સમગ્ર ઉદયપુર તાલુકો એનો વિરોધ કરતો સંગઠનમાં પણ વિરોધ થતો હોય છે અને ચૂંટાયેલી પાકો પણ વિરોધ કરતા હોય છે પણ જે અધૂરી કરવાના કારણે અમુક લોકોને જયારે મેન્ડેટ મળ્યું ત્યારે અમે બધા ભેગા થઈને ઘણા એવા સદસ્યો હતા એ સદસ્યો લઈને અમે એમની સામે અમે રહ્યા અને એ મેન્ડેટ વિરુદ્ધ જઈને પણ અમે એ વિજેતા થયા હતા તાલુકા પંચાયત પ્રમુખ મેં ભણ્યા હતું આગામી દિવસોમાં અમારે આ તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત માં ધ્યાન આપવાનું છે અને નગરપાલિકાની ચૂંટણીઓમાં ધ્યાન આપવાનું છે